દરડો પાડ્યો હતો જ્યાંથી પોલીસે દારૂ સહિત કુલ એકાવન પોઈન્ટ છન્નુ લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો અને એક સગીર સહિત ચાર લોકો ઝડપી પાડ્યા હતા જ્યારે અગિયાર લોકોને વોન્ટેડ જાહેર કર્યા છે

સુરજીત સીતારામ નિષાદ અને એક સગીરને ઝડપી પાડવામાં આવ્યા હતા આ બનાવમાં કુલ અગિયાર લોકોને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે